Mahakumbh માં જોવા મળતા નાગા સાધુઓ દુનિયાનું એક અનોખું રહસ્ય છે. આ નાગા સાધુઓ બાર વર્ષની આકરી તપસ્યા અને વૈદિક પ્રશિક્ષણ પછી તેઓ બનતા હોય છે અને તેમને દીક્ષા ચાર સ્થળ પ્રયાગરાજ, ઉજ્જૈન, હરિદ્વાર અને નાસિકમાં જ આપવાનું વિધાન છે. એક વાત એ પણ છે કે તેમને માત્ર સાત ઘરમાં જ ભિક્ષા માંગવાની છૂટ છે. જો તેમને ખાવાની વસ્તુ ન મળે તો આખો દિવસ ઉપવાસ કરે. Mahakumbh અને નાગા સાધુઓના કલ્પવાસની કહાની સાંભળીને આધુનિક વિજ્ઞાન પણ ચોંકી જાય છે. ત્યારે શું છે કલ્પવાસની અનોખી કહાની, જોઈશું આ અહેવાલમાં.
સંગમ તટ પર Mahakumbh નો પાવન યોગ મોક્ષનો દરવાજો ખોલે છે. તેમનો ઉલ્લેખ બે હજાર વર્ષ પહેલા અનેક વિદેશી પરિભ્રમણ કરનારાઓની વૃત્તાંત યાત્રામાં મળે છે. છસો ચુમ્માલીસ ઈસવીસનમાં કુંભ આવેલા હ્યુ એંગ સાંગે લખ્યું કે કુંભમાં રાજા મહારાજા મહાદાનથી મોક્ષની કામના કરતા હતા. આ વર્ણનમાં હ્યુએન સાંગનો સંકેત સાતમી સદીના મહારાજા હર્ષવર્ધન તરફ હતો, જેમણે પ્રયાગરાજમાં બાર વર્ષના Mahakumbh પહેલા અર્ધકુંભની પરંપરા શરૂ કરાવી હતી. હ્યુએન સાંગની વૃત્તાંત યાત્રા પ્રમાણે હર્ષવર્ધન ત્યાં સુધી દાન કરતા હતા જ્યાં સુધી તે વર્ષનો ખજાનો ખાલી ન થઈ જાય. તેના પછી તે પોતાના રાજસી વસ્ત્ર દાન કરી દેતા હતા અને ત્યાંથી પોતાની બહેન રાજશ્રીના વસ્ત્રો પહેરીને રાજમહેલ પ્રસ્થાન કરતા હતા. સમ્રાટ હર્ષવર્ધન જે મોક્ષ માટે મહાદાન કરતા હતા, Mahakumbh માં આજે તે પરંપરાનું પ્રતીક છે કલ્પવાસ. બે હજાર પચીસના Mahakumbh માં દુર્લભ સંયોગ છે. બેતાલીસ દિવસના કલ્પવાસમાં ચાર યુગનું પુણ્ય મળશે. દુનિયાના તમામ ધર્મોમાં પાપ અને પુણ્યની અવધારણા અલગ અલગ શબ્દોમાં લખાયેલી છે, પરંતુ આપણા વૈદિક ગ્રંથોમાં આધ્યાત્મિકતાની પરિભાષા અત્યંત દિલચસ્પ છે.
पाप पुण्य जो है ये आपके ऊपर निर्भर करता है कि आप जो है अपने आप को क्या मानते हैं। अगर आपने गंगा जी में डुबकी लगाई तो आप ये मान के चलो कि मेरे जितने भी पाप है उससे मुझे जो है वो पाप समाप्त हो गए और पुण्य की प्राप्ति हो गई। कहने का तात्पर्य ये हम पे ही डिपेंड करता है कि हम अपने मन को कैसे रख सकते हैं।
હવે કલ્પવાસની વૈદિક કહાની પણ સમજી લો.
કલ્પવાસનું પૌરાણિક રહસ્ય. કલ્પવાસનો સમય પોષ મહિનાની પૂનમથી શરૂ થાય છે. કુંભ, અર્ધકુંભ અને મહાકુંભમાં કલ્પવાસનું ખાસ મહત્વ છે. એક દિવસથી લઈને સંપૂર્ણ કુંભ સમય સુધી કલ્પવાસનું નિધાન છે. કલ્પવાસના સમયમાં એકવીસ નિયમોનો સમાવેશ થાય છે, જેનું દરેક કલ્પવાસીએ પાલન કરવું પડે છે. આ દરમિયાન જમીન પર સુવાનું, ખાવાનું જાતે બનાવવાનું વિધાન છે. નિયમ પ્રમાણે કલ્પવાસી માટે દિવસમાં એક વખત ભોજન, ત્રણ વખત સ્નાન જરૂરી છે. સાથે જ ભાગવત પાઠ, રામકથા અને સંધ્યા આરતી કરવાની હોય છે. કલ્પવાસમાં મોક્ષની પ્રાપ્તિ અને પાપ પુણ્યને લઈને આપણી વૈદિક માન્યતાની જેમ વિજ્ઞાન પણ માને છે કે માણસનું મગજ તેના કર્મોની સાચી ખાતાવહી છે. આ ખાતાવહીમાં જે વસ્તુ નોંધાશે, આપણો વ્યવહાર પણ તે પ્રમાણે રહેશે. પરંતુ વિજ્ઞાન આવા નકારાત્મક વ્યવહારથી મુક્તિનો રસ્તો બતાવતું નથી, પરંતુ આપણા વૈદિક અધ્યાત્મમાં તેનો ઉપાય છે. તે છે પ્રકૃતિ સાથે વાસ અને તેના વિધાન પ્રમાણે વ્યવહાર.
पूरे जीव जगत में स्वयं के शरीर को नया करने का एक प्रोसेस होता है जिसे हम रिजुविनेशन कहते हैं। रिजुविनेट कर लेना, दरअसल अपने आप को नया कर लेना। और यही नया पाने के लिए करोड़ों करोड़ लोग आ जाते हैं। नया क्या, हम शरीर तो बदल नहीं सकते। जाहिर सी बात है कि हम आ, हम बदल रहे हैं अपनी मानसिक शक्तियों को।
મહાકુંભના ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વની સાથે મોટું તંત્ર છે તેના અર્થશાસ્ત્રનું. સદીઓની સાથે તેના વ્યાપક થવાનું અર્થશાસ્ત્ર. મુગલો પછી તેનો પાયો નખાયો અંગ્રેજોના રાજમાં. ત્યારે અંગ્રેજોએ કુંભમાં પોતાનો નફો જોઈને તેનું આયોજન ભવ્ય કરવાનું શરૂ કર્યું. બ્રિટિશ કાળમાં કુંભનું અર્થશાસ્ત્ર. અઢારસો બ્યાસીના કુંભમાં બ્રિટિશ સરકારે વીસ હજાર બસો સત્યાવીસ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. તેના બદલામાં બ્રિટિશ સરકારને પચાસ હજાર રૂપિયાની આવક થઈ હતી. આ તમામ ખજાનો બ્રિટિશ ખજાનામાં જમા કરવામાં આવ્યો હતો. આ દ્રશ્ય આખી દુનિયામાં ચર્ચાનું કેન્દ્ર બને છે. એટલી મોટી કે ઓગણીસો પંદરમાં જ્યારે મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી પાછા ફર્યા ત્યારે તે પણ કુંભના મેળામાં ગયા હતા. તે સમયે પ્રયાગરાજમાં Mahakumbh હતો. આવી જ રીતે ઓગણીસો ત્રીસમાં મહાકુંભનો ઉલ્લેખ કરતા જવાહરલાલ નહેરુએ લખ્યું હતું કે મને બાળપણથી જ ગંગા અને યમુના નદીઓ સાથે લાગણી રહી છે અને જેમ જેમ હું મોટો થતો ગયો આ લાગણી વધતી ગઈ. મેં અનુભવ કર્યો કે કુંભમાં સ્નાન કરવા આવેલા લોકોમાં દેશની આઝાદીને લઈને લાગણી ઘણી વ્યાપક થઈ ગઈ હતી. તે Mahakumbh અત્યારે જેટલો વ્યાપક બની ગયો છે કે તેની સમાજશાસ્ત્રથી લઈને અર્થશાસ્ત્ર સુધી એક નવો રેકોર્ડ બને છે.
ભારતીય સંસ્કૃતિ.